તો આજે આપણે આજે ધાયણોજ ગામમાં જહુમાનું મંદિર આવેલું છે.
આપણે આવી ગયા હતા ધાયણોજ. જોઈ શકો છો. મી પડેલો રબ્બર હાથ તો.
તો આપણે જઈ રહ્યા છે મંદિર તરફ અને મંદિર તરફ જઈને તમને બતાવું નજારો. તો તમે જોઈ શકો છો અંદર નજારો બધો, તો આ નજારો છે મંદિર અંદરનો. અને આપણે હવે પ્રસાદને ધૂપ કરી અને પછી તમને મંદિર બતાવો. તો પહેલું આપણે તો પહેલું ધૂપ કરી નાખીએ ફટાફટ. તો આપણે ધૂપ કરવા માટે ફટાફટ ધૂપ કરી નાખ્યું અને હવે
અગરબત્તી ધોવો, જે અગરબત્તી કરો કરો. ના રે જહુમાનું મંદિર. આ મંદિર ક્યાં છે?
અને આ છે જહુમાનું મંદિર, તમે જોઈ શકો છો રિયલીમાં જહુમાનું મંદિર છે. ઓલું નાનું સાઈડમાં મંદિર છે. આર્યું મંદિરને તાળું બંધ હોય છે એટલે સેટેથી દર્શન થાય છે. તો અંદર મંદિર ચાલુ હોય છે. અને આ જોઈ શકો છો બહારનો નજારો, મંદિરના બહારથી નજારો.
ફોટાનું ચાલુ છે, ફોટા બધા પાડેલા છે, જોઈ શકો છો. ફોટા પાડા ભગો છે, મંદિર છે. અને બાકી બીજું કોઈ છે જ નહીં, એટલે ફોટા.
અને વરસાદ પણ બાકાજી બોલાવવા માંડ્યો, એટલે કે ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો છે. અને મંદિરે એવી સુવિધા છે કે અંદર ટેપુ પણ વરસાદનું અંદર પડતું નથી. તો અંદર અમે શિવ સાહેબ પલળતા પણ જય જમવા.